ઓમ શાંતિ. ચોવીસ સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે આ ભણતરથી પોતાના સુખધામ જાઓ છો, વાયા શાંતિધામ. આ જ તમારું મુખ્ય લક્ષ્ય છે. આ ક્યારેય ન ભૂલવું જોઈએ. પ્રશ્ન છે, આપ બાળકો સાક્ષી બનીને આ સમયે ડ્રામાનું કયું દ્રશ્ય જોઈ રહ્યા છો? ઉત્તર છે, આ સમયે ડ્રામામાં ટોટલ દુઃખનું દ્રશ્ય છે. જો કોઈને સુખ છે તો પણ અલ્પકાળ, કાગવિષ્ટા સમાન, બાકી દુઃખ જ દુઃખ છે. આપ બાળકો હમણાં પ્રકાશમાં આવ્યા છો, જાણો છો સેકન્ડ બાય સેકન્ડ બેહદ સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે. એક દિવસ ન મળે બીજાથી. આખી દુનિયાની એક્ટ એટલે કે પ્રવૃત્તિ બદલાતી રહે છે, નવા દ્રશ્ય ચાલતા રહે છે. ગીત છે, જો પિયા કે સાથ હૈ ઉનકે લીએ બરસાત હૈ. ડબલ ઓમ શાંતિ. એક બાપ સ્વધર્મમાં સ્થિત છે, બીજું બાળકોને પણ કહે છે પોતાના સ્વધર્મમાં સ્થિત રહો અને બાપને યાદ કરો. બીજું કોઈ આવું કહી ન શકે કે સ્વધર્મમાં સ્થિત રહો. આ બાળકોની બુદ્ધિમાં નિશ્ચય છે. નિશ્ચય બુદ્ધિ વિજયંતી, તે જ વિજય મેળવશે. શેની વિજય મેળવશે? બાપના વારસાની. સ્વર્ગમાં જવું આ છે બાપના વારસાની વિજય મેળવવી. બાકી છે પદ માટે પુરુષાર્થ. સ્વર્ગમાં જવાનું તો જરૂર છે. બાળકો જાણે છે આ છીછી દુનિયા છે, બહુ જ અથાહ દુઃખ આવવાનું છે. ડ્રામાના ચક્રને પણ તમે જાણો છો. અનેક વાર બાબા આવેલા છે પાવન બનાવી સર્વ આત્માઓને મચ્છરો સદૃશ્ય લઈ જવા, પછી સ્વયં પણ નિર્વાણ ધામમાં જઈને નિવાસ કરશે. બાળકો પણ જશે. આ બાળકોને તો આ ખુશી રહેવી જોઈએ. આ ભણતરથી આપણે પોતાના સુખધામ જઈશું વાયા શાંતિધામ. આ છે તમારું મુખ્ય લક્ષ્ય. આ ભૂલવું ન જોઈએ.
રોજ રોજ સાંભળો છો, સમજો છો. આપણને પતિતથી પાવન બનાવવા માટે બાપ ભણાવે છે. પાવન બનવાનો સહજ ઉપાય બતાવે છે. યાદનો આ પણ નવી વાત નથી. લખેલું છે, ભગવાને રાજયોગ શીખવાડ્યો. ફક્ત ભૂલ એ કરી દીધી છે જે શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે. એવું પણ નથી. બાળકોને જે નોલેજ મળી રહી છે તે ગીતા સિવાય બીજા કોઈ શાસ્ત્રમાં હશે? બાળકો જાણે છે કોઈ પણ મનુષ્યની મહિમા નથી જેવી બાપની છે. બાપ ન આવે તો સૃષ્ટિનું ચક્ર જ ન ફરે. દુઃખધામથી સુખધામ કેવી રીતે બને? સૃષ્ટિનું ચક્ર તો ફરવાનું જ છે. બાપને પણ જરૂર આવવાનું જ છે. બાપ આવે છે બધાને લઈ જવા, પછી ચક્ર ફરે છે. બાપ ન આવે તો કળિયુગથી સતયુગ કેવી રીતે બને? બાકી આ વાતો કોઈ શાસ્ત્રોમાં નથી. રાજયોગ છે જ ગીતામાં. જો સમજે ભગવાન આબુમાં આવ્યા છે તો એકદમ ભાગે મળવા માટે. સંન્યાસી પણ ઈચ્છે તો છે ને કે ભગવાનને મળીએ. પતિત પાવનને યાદ કરે છે પાછા જવા માટે. હમણાં આ બાળકો પદમા પદમ ભાગ્યશાળી બની રહ્યા છો. ત્યાં અથાહ સુખ હોય છે. નવી દુનિયામાં જે દેવી દેવતા ધર્મ હતો તે હમણાં નથી. બાપ દેવી રાજ્યની સ્થાપના કરે જ છે બ્રહ્મા દ્વારા. આ તો ક્લિયર છે, સ્પષ્ટ છે. તમારું મુખ્ય લક્ષ્ય જ આ છે. આમાં સંશયની વાત જ નથી. આગળ ચાલીને સમજી જ જશે. રાજધાની જરૂર સ્થાપન થાય છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મ છે. જ્યારે તમે સ્વર્ગમાં રહો છો તો તેનું નામ જ ભારત રહે છે. પછી જ્યારે તમે નર્કમાં આવો છો ત્યારે હિન્દુસ્તાન નામ પડે છે. અહીં કેટલું દુઃખ જ દુઃખ છે. પછી આ સૃષ્ટિ બદલાય છે. પછી સ્વર્ગમાં છે જ સુખ.
આ નોલેજ આ બાળકોને છે. દુનિયામાં મનુષ્ય કાંઈ પણ નથી જાણતા. બાપ સ્વયં કહે છે, હમણાં છે અંધારી રાત. રાત્રે મનુષ્ય ધક્કા ખાતા રહે છે. આપ બાળકો પ્રકાશમાં છો. આ પણ સાક્ષી થઈ બુદ્ધિમાં ધારણ કરવાનું છે. સેકન્ડ બાય સેકન્ડ બેહદ સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે. એક દિવસ ન મળે બીજા સાથે. આખી દુનિયાની એક્ટ બદલાતી રહે છે. નવા સીન ચાલતા રહે છે. આ સમયે ટોટલ છે જ દુઃખના સીન. જો સુખ છે તો પણ કાગ વિષ્ટા સમાન, બાકી દુઃખ જ દુઃખ છે. આ જન્મમાં સુખ હશે, પછી બીજા જન્મમાં દુઃખ. હવે આ બાળકોની બુદ્ધિમાં આ રહે છે. હવે આપણે જઈએ છીએ પોતાના ઘરે. આમાં મહેનત કરવાની છે પાવન બનવાની. શ્રી શ્રીએ શ્રીમત આપી છે શ્રી લક્ષ્મી નારાયણ બનવાની. બેરિસ્ટર મત આપશે બેરિસ્ટર ભવ. હવે બાપ પણ કહે છે શ્રીમતથી આ બનો. પોતાને પૂછવું જોઈએ, મારામાં કોઈ અવગુણ તો નથી? આ સમયે ગાય પણ છે, મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નાહી, આપે હી તરસ પરોઈ. તરસ અર્થાત રહેમ. બાબા કહે, બાળકો, હું તો કોઈ પર રહેમ કરતો જ નથી. રહેમ તો દરેકે પોતાના પર કરવાનો છે. આ ડ્રામા બનેલો છે. બેરહેમી રાવણ તમને દુઃખમાં લઈ આવે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. આમાં રાવણનો પણ કોઈ દોષ નથી. બાપ ફક્ત આવીને સલાહ આપે છે, આ જ એમનો રહેમ છે. બાકી આ રાવણ રાજ્ય તો પછી પણ ચાલશે. ડ્રામા અનાદિ છે. નથી રાવણનો દોષ, નથી મનુષ્યોનો દોષ. ચક્ર તો ફરવાનું જ છે. રાવણથી છોડાવવા માટે બાપ યુક્તિઓ બતાવતા રહે છે. રાવણ મત પર તમે કેટલા પાપ આત્મા બન્યા છો. હમણાં જૂની દુનિયા છે, પછી જરૂર નવી દુનિયા આવશે. ચક્ર તો ફરશે ને. સતયુગને પછી જરૂર આવવાનું છે. હમણાં છે સંગમ યુગ. મહાભારત લડાઈ પણ આ સમયની છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ વિનશ્યંતી, આ થવાનું છે.
અને આપણે વિજયંતી સ્વર્ગના માલિક હોઈશું, બાકી બધા હશે જ નહીં. આ પણ સમજો છો, પવિત્ર બન્યા વગર દેવતા બનવું મુશ્કેલ છે. હમણાં બાપ પાસેથી શ્રીમત મળે છે શ્રેષ્ઠ દેવતા બનવાની. આવી મત ક્યારેય મળી ન શકે. શ્રીમત આપવાનો એમનો પાર્ટ છે પણ સંગમ પર, બીજા કોઈમાં તો આ જ્ઞાન જ નથી. ભક્તિ એટલે ભક્તિ, એને જ્ઞાન નહીં કહેવાશે. રૂહાની જ્ઞાન જ્ઞાન સાગર રૂહ જ આપે છે. એમની જ મહિમા છે જ્ઞાનના સાગર, સુખના સાગર. બાપ પુરુષાર્થની યુક્તિઓ પણ બતાવે છે. આ વિચાર રાખવો જોઈએ કે હમણાં ફેલ થયા, નાપાસ થયા તો કલ્પ કલ્પાંતર ફેલ થઈશું. ખૂબ ચોટ માર લાગી જશે. શ્રીમત પર ન ચાલવાથી ચોટ લાગી જાય છે. બ્રાહ્મણોનું ઝાડ વધવાનું પણ જરૂર છે. એટલું જ વધશે જેટલું દેવતાઓનું ઝાડ છે. તમારે પુરુષાર્થ કરવાનો છે અને કરાવવાનો છે. સેપલિંગ લાગતી રહેશે, ઝાડ મોટું થઈ જશે. તમે જાણો છો હમણાં આપણું કલ્યાણ થઈ રહ્યું છે. પતિત દુનિયાથી પાવન દુનિયામાં જવાનું કલ્યાણ થાય છે. આ બાળકોની બુદ્ધિનું તાળું હમણાં ખુલ્યું છે. બાપ બુદ્ધિવાનોની બુદ્ધિ છે ને? હમણાં તમે સમજી રહ્યા છો, પછી આગળ ચાલીને જોજો કોનું કોનું તાળું ખુલે છે. આ પણ ડ્રામા ચાલે છે. પછી સતયુગથી રિપીટ થશે, પુનરાવર્તન થશે. લક્ષ્મી નારાયણ જ્યારે તખ્ત પર બેસે છે, ગાદી પર બેસે છે, ત્યારે સંવત શરૂ થાય છે. તમે લખો પણ છો વનથી એક થી બારસો પચાસ વર્ષ સુધી સ્વર્ગ. કેટલું ક્લિયર છે. કથા છે સત્યનારાયણની, કથા અમરનાથની છે ને? તમે હમણાં સાચી સાચી અમરનાથની કથા સાંભળો છો, તેનું પછી ગાયન ચાલે છે. તહેવાર વગેરે બધા આ સમયના છે. નંબર વન પર્વ છે શિવ બાબાની જયંતી. કળિયુગ પછી જરૂર બાપને આવવું પડે દુનિયાને ચેન્જ કરવા. ચિત્રોને કોઈ સારી રીતે જુએ, કેટલો પૂરો હિસાબ બનેલો છે.
તમને આ ખાતરી છે, જેટલો કલ્પ પહેલા પુરુષાર્થ કર્યો છે એટલો કરશે જરૂર. સાક્ષી બની બીજાઓનો પણ જોશો. પોતાના પુરુષાર્થને પણ જાણે છે, તમે પણ જાણો છો. સ્ટુડન્ટ એટલે કે વિદ્યાર્થી પોતાના ભણતરને નહીં જાણતા હોય? જાણે છે ને કેટલું ભણીએ છીએ. મન તો ખાશે જરૂર કે અમે આ સબ્જેક્ટમાં, આ વિષયમાં ખૂબ કાચા છીએ, પછી નાપાસ થઈ જાય છે. પરીક્ષાના સમયે જે કાચા હશે એમનું દિલ ધડકતું રહેશે. આ બાળકો પણ સાક્ષાત્કાર કરશો, પરંતુ નાપાસ તો થઈ જ ગયા, કરી શું શકે છે? સ્કૂલમાં નાપાસ થાય છે તો સંબંધી પણ નારાજ, શિક્ષક પણ નારાજ થાય છે. કહેશે અમારી સ્કૂલમાંથી ઓછા પાસ થયા, તો સમજી જશે કે શિક્ષક એટલા સારા નથી એટલે ઓછા પાસ થયા. બાબા પણ જાણે છે સેવા કેન્દ્ર પર કોણ કોણ સારા શિક્ષક છે, કેવી રીતે ભણાવે છે, કોણ કોણ સારી રીતે ભણાવીને લઈ આવે છે, બધી ખબર પડે છે. બાબા કહે વાદળોને લાવવાના છે, નાના બાળકોને લઈ આવશે તો તેમાં મોહ રહેશે. એકલા નીકળીને આવવું જોઈએ તો બુદ્ધિ સારી રીતે લાગી રહે. બાળકોને તો ત્યાં પણ જોતા રહે છે. બાબા કહે છે આ જૂની દુનિયા તો કબ્રસ્તાન, શમશાન બનવાની છે. નવું મકાન બનાવે છે તો બુદ્ધિમાં રહે છે ને, અમારું નવું મકાન બની રહ્યું છે. ધંધો વગેરે તો કરતા રહે છે, પરંતુ બુદ્ધિ નવા મકાન તરફ રહે છે. ચૂપ રહીને તો નથી બેસી જતા. તે છે હદની વાત, આ છે બેહદની વાત. દરેક કાર્ય કરતા સ્મૃતિ રહે કે હવે આપણે ઘરે જઈને પછી પોતાની રાજધાનીમાં જઈશું તો અપાર ખુશી રહેશે. બાપ કહે છે બાળકો, પોતાના બાળકો વગેરેની સંભાળ પણ કરવાની છે, પરંતુ બુદ્ધિ ત્યાં લાગી રહે. યાદ ન કરવાથી પછી પવિત્ર પણ નથી બની શકતા.
યાદથી પવિત્ર, જ્ઞાનથી કમાણી. અહીં તો બધા છે પતિત, બે કિનારા છે. બાપને ખેવૈયા પણ કહે છે, પરંતુ અર્થ નથી સમજતા. તમે જાણો છો બાપ પેલા કિનારે લઈ જાય છે. આત્મા જાણે છે આપણે હવે બાપને યાદ કરી ખૂબ નજીક જઈ રહ્યા છીએ. ખેવૈયા નામ પણ અર્થ સહિત રાખ્યું છે ને? આ બધી મહિમા કરે છે. નૈયા મારી પાર લગાવો. સતયુગમાં એવું કહેશે શું? કળિયુગમાં જ પોકારે છે. આપ બાળકો સમજો છો, બે સમજને તો અહીં આવવાનું જ નથી. બાપની સખત મનાઈ છે. નિશ્ચય નથી તો ક્યારેય ન લઈને આવવું જોઈએ. કાંઈ પણ સમજશે નહીં. પહેલા તો સાત દિવસનો કોર્સ કરાવો. કોઈને તો બે દિવસમાં પણ તીર લાગી જાય છે. સારું લાગી ગયું તો પછી છોડશે થોડી? કહેશે અમે સાત દિવસ હજી પણ શીખીશું. તમે ઝટ સમજી જશો. આ આ જ કળિયુગના છે. તીક્ષ્ણ બુદ્ધિ જે હશે તે કોઈ વાતની પરવા નહીં કરશે. અચ્છા, એક નોકરી છૂટી જશે, બીજી મળશે. બાળકો દિલવાળા જે હોય છે તેમની નોકરી વગેરે છૂટતી જ નથી. પોતે જ વંડર ખાય છે, આશ્ચર્ય ખાય છે. બાળકીઓ કહે છે અમારા પતિની બુદ્ધિ ફેરવો. બાબા કહે છે મને નહીં કહો, તમે યોગ બળમાં રહી પછી બેસીને જ્ઞાન સમજાવો. બાબા થોડી બુદ્ધિને ફેરવશે. પછી તો બધા એવો ધંધો કરતા રહેશે. જે રિવાજ નીકળે છે તેને પકડી લે છે. કોઈ ગુરુથી કોઈને ફાયદો થયો સાંભળ્યું તો બસ એમની પાછળ પડી જાય છે. નવા આત્મા આવે છે તો તેમની મહિમા તો નીકળશે ને. પછી ખૂબ ફોલોઅર્સ, અનુયાયી બની જાય છે. એટલે આ બધી વાતોને જોવાની નથી, તમારે જોવાના છે પોતાને. અમે ક્યાં સુધી ભણીએ છીએ? આ તો બાબા ડિટેલમાં જેમ ચીટચેટ કરે છે, વાતચીત કરે છે. બાકી ફક્ત કહી દેવાનું બાપને યાદ કરો. આ તો ઘરમાં પણ રહીને કરી શકો છો, પરંતુ જ્ઞાનના સાગર છે તો જરૂર જ્ઞાન પણ આપશે ને.
આ છે મુખ્ય વાત, મન મના ભવ. સાથે સૃષ્ટિના આદિ મધ્ય અંતના રહસ્ય પણ સમજાવે છે. ચિત્ર પણ તો આ સમયે ખૂબ સારા સારા નીકળ્યા છે. એનો પણ અર્થ બાપ સમજાવે છે. વિષ્ણુની નાભીમાંથી બ્રહ્માને દેખાડ્યા છે. ત્રિમૂર્તિ પણ છે, પછી વિષ્ણુની નાભીથી બ્રહ્મા, આ પછી શું છે? બાપ સમજાવે છે. આ રાઈટ છે કે રોંગ છે? મનોમય ચિત્ર પણ ખૂબ બનાવે છે ને? કોઈ કોઈ શાસ્ત્રોમાં ચક્ર પણ દેખાડ્યું છે, પરંતુ કોઈએ કેટલી આયુ લખી દીધી છે, કોઈએ કેટલી, અનેક મત છે ને? શાસ્ત્રોમાં તો હદની વાતો લખી દીધી છે. બાપ બેહદની વાત સમજાવે છે કે આખી સૃષ્ટિમાં રાવણ રાજ્ય છે. આ તમારી બુદ્ધિમાં જ્ઞાન છે. આપણે કેવી રીતે પતિત બન્યા, પછી પાવન કેવી રીતે બનીએ છીએ, પાછળ પછી બીજા ધર્મ આવે છે. અનેક વેરાયટી છે, વિવિધતા છે. એક ન મળે બીજા સાથે, એક જેવા ફીચર્સ, એક જેવા ફીચર્સ વાળા બે હોઈ ન શકે. આ પૂર્વ નિર્ધારિત ખેલ છે જે રિપીટ થતો રહે છે. બાપ બાળકોને સમજાવે છે, સમય ઓછો થતો જાય છે, પોતાની તપાસ કરો, અમે ક્યાં સુધી ખુશીમાં રહીએ છીએ? આપણે કોઈ વિકર્મ નથી કરવાના, તોફાન તો આવશે. બાપ સમજાવે છે, બાળકો અંતર્મુખ બનીને પોતાનો ચાર્ટ રાખો તો જે ભૂલો થાય છે તેનો પશ્ચાતાપ કરી શકશો. આ જાણે યોગ બળથી પોતાને માફ કરો છો. બાબા કોઈ ક્ષમા અથવા માફ નથી કરતા. ડ્રામામાં ક્ષમા શબ્દ જ નથી. તમારે પોતાની મહેનત કરવાની છે. પાપોનો દંડ મનુષ્ય પોતે જ ભોગવે છે, ક્ષમાની વાત જ નથી. બાપ કહે છે દરેક વાતમાં મહેનત કરો. બાપ યુક્તિ બતાવે છે આત્માઓને. બાપને બોલાવે છે, જૂના રાવણના દેશમાં આવો, અમને પતિતોને આવીને પાવન બનાવો. પરંતુ મનુષ્ય સમજતા નથી. તે છે આસુરી સંપ્રદાય, તમે છો બ્રાહ્મણ સંપ્રદાય, દેવી સંપ્રદાય બની રહ્યા છો.
પુરુષાર્થ પણ બાળકો નંબરવાર કરે છે, પછી કહી દે છે એમની તકદીરમાં આટલું જ છે. પોતાનો સમય વેસ્ટ કરે છે. જન્મ જન્માંતર, કલ્પ કલ્પાંતર ઊંચ પદ મેળવી નહીં શકશે. પોતાનું નુકસાન ન કરવું જોઈએ, કારણ કે હમણાં જમા થાય છે, પછી નુકસાનમાં ચાલ્યા જશો. રાવણ રાજ્યમાં કેટલું નુકસાન થાય છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અંતર્મુખી બની પોતાની તપાસ કરવાની છે. જે પણ ભૂલો થાય છે તેનો દિલથી પશ્ચાતાપ કરી યોગ બળથી માફ કરવાની છે. પોતાની મહેનત કરવાની છે. બીજું, બાપની જે સલાહ મળે છે તેના પર પૂરું ચાલીને પોતાના ઉપર પોતે જ રહેમ કરવાનો છે. સાક્ષી બની પોતાના તથા બીજાના પુરુષાર્થને જોવાનો છે. ક્યારેય પણ પોતાનું નુકસાન નથી કરવાનું. આજનું વરદાન, વિશ્વ કલ્યાણની ભાવના દ્વારા દરેક આત્માની સેફટીના પ્લાન બનાવવા વાળા સાચા રહેમ દિલ ભવ. વર્તમાન સમયે ઘણા આત્માઓ પોતાની જાતે જ પોતાના અકલ્યાણને નિમિત્ત બની રહ્યા છે. એમના માટે રહેમદિલ બની કોઈ પ્લાન બનાવો. કોઈ પણ આત્માના પાર્ટને જોઈને સ્વયં હલચલમાં ન આવો, પરંતુ એની સેફટીના સાધન વિચારો. એવું નહીં કે આ તો થતું રહે છે, ઝાડને તો ખરવાનું જ છે. ના, આવેલા વિઘ્નોને ખતમ કરો. વિશ્વ કલ્યાણકારી તથા વિઘ્ન વિનાશકનું જે ટાઇટલ છે એ પ્રમાણે સંકલ્પ, વાણી અને કર્મમાં રહેમદિલ બની વાયુમંડળને ચેન્જ કરવામાં સહયોગી બનો. સ્લોગન છે, કર્મયોગી એ જ બની શકે છે જે બુદ્ધિ પર અટેન્શનનો પહેરો એટલે કે ચોકીદારી આપે છે.
અવ્યક્ત ઇશારા: સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. લાસ્ટમાં ફાઇનલ પેપરનો પ્રશ્ન હશે. સેકન્ડમાં ફૂલ સ્ટોપ. આમાં જ નંબર મળશે. સેકન્ડથી વધારે થઈ ગઈ તો ફેલ થઈ જશો. એક બાપ અને હું, ત્રીજી કોઈ વાત ન આવે. એવું નહીં કે આ કરી લઉં, આ જોઈ લઉં, આ થયું, નહીં થયું, આ કેમ થયું, આ શું થયું, એવો કોઈ પણ સંકલ્પ આવે તો ફાઇનલ પેપરમાં પાસ નહીં થશો. ઓમ શાંતિ.